હેલો મિત્રો, welcome to my YouTube channel. તો આજે આપણે મેથીની અંદર પૌવા નાખીને ટ્રાય કરીશું એકદમ હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો. તો ચાલો શરૂ કરીએ મેથીનો મસ્ત યુનિક નાસ્તો બનાવવાનો. તો અહીંયા મેં એક પૂળી જેટલી મેથી લઈ લીધી છે. મેથીને સરસ મજાની ધોઈ લીધી છે, જેનાથી તેની કડવાશ દૂર થઈ જાય. હવે તેમાં એક મોટી વાટકી જેટલા ચોખાના પૌવા લઈ લેવાના છે. આ પૌવાને દસથી પંદર મિનિટ સુધી પાણીમાં પલાળી રાખ્યા હતા. તેમાં એક વાટકી કટ કરેલા લીલા ધાણા લઈ લઈશું. ત્યાર પછી આમાં બે લીલા મરચાં લઈ લઈશું કટ કરીને. આ ઉપરાંત આમાં તમે લીલા મરચાં, આદું અને લસણની પેસ્ટ પણ લઈ શકો છો. મેં આ સ્કીપ કર્યું છે. તેમાં હવે એક મોટી કટોરી જેટલો બાજરાનો લોટ લઈ લઈશું. બાજરાનો લોટ શિયાળામાં બહુ જ આપણા શરીર માટે સારો અને ફાયદાકારક રહે છે. ત્યાર પછી બે મોટી ચમચી જેટલો ચણાનો લોટ લઈ લઈશું આપણે. બહુ ઝાઝો નથી યુઝ કરવાનો, નહીંતર આપણા મુઠિયા હાર્ડ બનશે. હવે થોડા મસાલા પાવડર એડ કરીશું. તો એક મોટી ચમચી ભરીને ધાણા જીરું, ત્યાર પછી એક મોટી ચમચી ભરીને હળદર પાવડર યુઝ કરીશું. ત્યાર પછી આપણે ટેસ્ટ અકોર્ડિંગ મીઠું અને બે ચમચી જેટલી ખાંડ નાખીશું. આગળ આપણે લીલા મરચાંનો યુઝ કરેલો છે એટલે હાફ ટીસ્પૂન જેટલું લાલ મરચું નાખીશું. ત્યાર પછી એક લીંબુનો રસ નાખી દઈશું. હવે હાથના મદદથી બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. અત્યારે મિક્સ કરતી વખતે આમાં પાણીનો બિલકુલ ઉપયોગ કરવાનો નથી. સારી રીતે બધા મસાલા ઉપર નીચે થઈ જાય તે રીતે હલાવી લઈશું. તો આપણા મસાલા અહીંયા મિક્સ થઈ ગયા છે. હવે થોડું પાણી નાખીશું. એકસાથે પાણી નથી નાખી દેવાનું, થોડું થોડું પાણી નાખતા જઈશું અને મિક્સ કરતા રહીશું. જે રીતે આપણે રોટલીનો લોટ બાંધીએ તે રીતે જ આનો લોટ બાંધવાનો છે. બહુ નરમ ડો ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવું, નહીંતર મુઠિયાને બાફતી વખતે આપણા મુઠિયા એકબીજા ઉપર ચીપકી જશે. તો જોઈ શકો છો ફ્રેન્ડ, મસ્ત સરસ મજાનો લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે. તો થોડો લોટ લઈને આપણે બંને હાથના મદદથી સારો એવો રોલનો શેપ દઈ દઈશું.
જોઈ શકો છો ફ્રેન્ડ, મેં કંઈક આ રીતનું મુઠિયું બનાવીને તૈયાર કર્યું છે. તમે તમારા ઈચ્છા પ્રમાણે જાડું પતલું રાખી શકો છો. અને હવે બધા મુઠિયાને આ રીતે તૈયાર કરીને રેડી કરી લઈશું. તો સ્ટીમરને મેં દસથી પંદર મિનિટ પહેલાં હાઈ ફ્લેમ પર ગરમ થવા રાખી દીધું હતું અને ઉપરની પ્લેટ ઉપર સારી રીતે તેલ લગાવી દીધું હતું, જેનાથી આપણે મુઠિયા કાઢતી વખતે ચોંટી ન જાય પ્લેટની સાથે. તો આપણે બધા રેડી કરેલા મુઠિયાને સ્ટીમરમાં સારી રીતે સેટ કરી લઈશું કંઈક આ રીતે. અને લાસ્ટમાં ઢાંકણ ઢાંકીને વીસથી પચીસ મિનિટ સુધી સ્ટીમ કરી લઈશું. તો હવે વીસ મિનિટ જેટલું થઈ ગયું છે. તો હવે આપણા મુઠિયા સારી રીતે સ્ટીમ થઈ ગયા હોય તેવું લાગે છે, પણ એકવાર ચાકુની મદદથી ચેક પણ કરી લઈશું. તો જોઈ શકો છો ફ્રેન્ડ, સરસ મજાના મુઠિયા એવા આપણા ચડી ગયા છે. હવે મુઠિયાને બહાર કાઢીને દસથી પંદર મિનિટ સુધી ઠંડા થઈ જાય ત્યાં સુધી રાખી મૂકશું. હવે આપણા મુઠિયા સારી રીતે ઠરી ગયા છે અને તેને નાના નાના પીસીસમાં કટ કરી લઈશું. તો હવે બધા મુઠિયાને સારી રીતે નાના નાના પીસીસમાં કટ કરી લીધા છે, જોઈ શકો છો ફ્રેન્ડ, અને એકદમ પોચા રૂ જેવા બન્યા છે. તો હવે આ મુઠિયાની વઘારની તૈયારી કરી લઈશું. એક કડાઈમાં જરૂરિયાત મુજબ તેલ લઈ લઈશું. બહુ વધારે માત્રામાં તેલનો ઉપયોગ નથી કરવાનો અહીંયા. તો તેલ સારી રીતે આવી જાય એટલે તેમાં આપણે એક ચમચી ભરીને રાઈ નાખી દઈશું. તો રાઈ સારી રીતે ફૂટી ગઈ છે અને તેમાં આપણે એક ચપટી ભરીને હિંગ નાખી દઈશું. હવે દસ બાર લસણની કળીના કટકા કરીને નાખી દઈશું. તમને પસંદ હોય તો ઝાઝા પ્રમાણમાં પણ કળીનો ઉપયોગ કરી શકો છો તમે. હવે લસણની કળી ગોલ્ડન બ્રાઉન ન થઈ જાય ત્યાં સુધી મીડિયમ લો ફ્લેમ ઉપર સારી રીતે આપણે સાંતળી લઈશું. હવે લસણ સારી રીતે ચડી ગયું છે, તેમાં આપણે બે લીલા મરચાંના ટુકડા કરીને નાખી દઈશું. હવે લીલા મરચાં પણ સારી રીતે ચડી ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીને બે મોટી ચમચી જેટલા તલ એડ કરવાના છે, જે મારે વિડીયોમાં અહીં સ્કીપ થઈ ગયા છે. તલ એડ કરવાથી સરસ મજાનો એવો મુઠિયાનો સ્વાદ આવશે. હવે લાસ્ટમાં આપણે કટ કરેલા બધા મુઠિયાના પીસીસ એડ કરી દઈશું.
બધા મુઠિયા આપણે એડ કરી લીધા છે. હવે આ બધા મુઠિયાને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણા મુઠિયા હવે સારી રીતે મસાલા સાથે મિક્સ થઈ ગયા છે. લાસ્ટમાં લીલા ધાણા નાખીને તેને ગાર્નિશ કરીશું. તેને એક સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો મિત્રો, રેડી છે આપણા રૂ જેવા પોચા મેથીના મુઠિયા. એકવાર જરૂરથી ટ્રાય કરજો મારી રેસિપી. અને તમને જો આ રેસિપી ગમી હોય તો કોમેન્ટ સેક્શનમાં જઈને તમારો ફીડબેક જરૂર આપજો. Thank you for watching my video. Like, share and subscribe.